Rajkot ભાજપમાં ફરી એકવાર જૂથવાદ સપાટી પર આવી ગયો છે. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા દ્વારા સોશિયલ મીડિયા પર કેટલીક પોસ્ટ કરવામાં આવી છે, જેના કારણે હવે હોબાળો મચી ગયો છે. થોડાક સમય પહેલા ગણપતિના જાહેર કાર્યક્રમમાં પણ રાજકોટ શહેર ભાજપનો જૂથવાદ સપાટી પર આવી ગયો હતો. MP Ram મોકરિયાની આ પોસ્ટથી રાજકોટ શહેર ભાજપના એક જૂથને તકલીફ પડે તેવું લાગી રહ્યું છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ભારતીય જનતા પાર્ટીમાં હવે જૂથવાદનો ભમેડો ફરતો ફરતો રાજકોટ જિલ્લામાં પહોંચી ચૂક્યો છે. રાજ્યસભાના MP Ram Mokariya દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી છે કે હાલતો સે હારને વાલે મત સમજના, આજ હવા તેરી હૈ કલ તુફાન હમારા હોગા. બીજી એક પોસ્ટ એ પણ કરવામાં આવી છે કે હાથી ચલે બજાર કુત્તે ભોંકે હજાર. આ ઉપરાંત MP Ram Mokariya દ્વારા દિલ્હીમાં ગુજરાતી સાંસદો સાથેનો ફોટો પણ અપલોડ કરવામાં આવ્યો છે. આમ હવે MP Ram મોકરિયાની આ પોસ્ટથી રાજકોટ જિલ્લા ભાજપનું રાજકારણ બરાબરનું ગરમાઈ ગયું છે. રાજકોટમાં આ વિખવાદની શરૂઆત ત્યારે થઈ જ્યારે મહાનગરપાલિકાનું જે આમંત્રણ કાર્ડ હતું તેમાંથી MP Ram મોકરિયાનું નામ કમી કરવામાં આવ્યું હતું અને આ પછી રાજકોટ શહેર ભાજપ પ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભૂલના કારણે આ નામ કમી થયું છે. અને આ પછી રાજકોટમાં ગણપતિનો જે કાર્યક્રમ યોજાયો તેમાં પણ જૂથવાદ સપાટી પર આવી ગયો હતો. આ ઉપરાંત MP Ram મોકરિયાની જમીન જે કપાતમાં આવી છે તેમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અન્ય સ્થળે જગ્યા આપવાનો જે પ્રસ્તાવ જે છે તે હજુ પણ સ્ટેન્ડિંગ કમિટીમાં પેન્ડિંગ છે. આ પ્રસ્તાવ ત્રીજી વાર સ્ટેન્ડિંગ કમિટીમાં પાછળ ઠેલાયો છે. આમ હવે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાની સૂચક પોસ્ટ સામે આવી છે, જેનાથી રાજકોટ ભાજપના એક જૂથને તકલીફ પડી શકે છે. તો હવે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં ઠેર ઠેર જૂથવાદ સામે આવી રહ્યો છે. આ પહેલા જે ગઢડાના એમએલએ હતા શંભુનાથ ટુંડિયા, તેમની સામે પણ ભાવનગર ભાજપના જે પૂર્વ જિલ્લા પ્રમુખ છે તેમના દ્વારા જાહેરમાં વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અને તે પછી વિરમગામના એમએલએ હાર્દિક પટેલ દ્વારા પણ જાહેર મંચ પરથી જે વિરમગામના ભાજપના કોર્પોરેટરો છે તેમની પર ફિટકાર વરસાવવામાં આવી હતી. આમ હવે ગુજરાત ભાજપમાં ક્યાંક ને ક્યાંક વિવિધ સ્થળોએ જે જૂથવાદ છે તે બહાર આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. તો આ બાબતે તમારું શું માનવું છે રામ મોકરિયાની આ પોસ્ટને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.